પાટણની સર્વાંગી વિકાસમાં અગ્રેસર એવી ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ શ્રી નાગરદાસ ગુલાબચંદ પટેલ પ્રાથમિક શાળા તેમજ પાટણની શેઠ એમ એન પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં બાલવાટિકા અને ધોરણ એકના નાના ભૂલકાઓનું ભારતીય સંસ્કૃતિ રીતિરિવાજ પ્રમાણે વૈદિક મંત્રોચ્ચારમાં સરસ્વતીનું પૂજન, ગુરુપૂજન તેમજ તમામ બાળકોને કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા. જ્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ અને પુસ્તક અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ ઉત્તર ગુજરાત યુવક મંડળના ઉપપ્રમુખ તેમજ નાગરિક બેંક ચેરમેન મહેન્દ્રભાઈ પટેલને ઉત્તર ગુજરાત કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર તરીકેની પસંદગી થવા બદલ શાળા તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું. તેમજ આ શુભ અવસરે બાળવાટિકામાં એકસો નવ અને ધોરણ એકમાં બ્યાસી નાના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો. ધોરણ એકમાં પ્રવેશ લેનાર તમામ બાળકોને ગોપાળકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા એક સુંદર બેગ, પાણીની બોટલ, નોટબુક, પેન્સિલ, રબર, સંચો અને દેશી હિસાબની બુક આપવામાં આવી. પાટણ નગરપાલિકાના વોર્ડ એકના નગરસેવક મનોજભાઈ પટેલ તરફથી શાળાના તમામ કુલ નવસો બાણું બાળકોને Food પેકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને જે બાળકો અનાથ છે તેમજ જે બાળકના માતા પિતાની આર્થિક પરિસ્થિતિ નબળી છે તેવા બાળકોને દાતાઓ તરફથી એકસો સાઠ વિદ્યાર્થીઓને ચોપડા નોટોનું વિતરણ કરવામાં આવ્યું. આવેલ મહેમાનો દ્વારા દરેક બાળકોને આશીર્વચન આપવામાં આવ્યા તેમજ બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ આપવામાં આવી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.